ધોરણ 11 ગુજરાતી 5 છપ્પા ઉખાણા સ્વાધ્યાય જોઈએ. એક એક વાક્યમાં જવાબ લખો. પહેલું, નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? તો નગરમાં આગ લાગવાથી પંખી ભય અનુભવતું નથી. બીજું, ઉંદર શા માટે શોર કરે છે? તો નગરમાં લાગેલી આગથી ડરીને ઉંદરો શોર કરે છે. ત્રીજું, કોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે? તો જ્ઞાનીજનોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે. બીજું, મુદ્દાસર ઉત્તર લખો. પહેલું, પહેલા છપ્પા દ્વારા અખો શું કહેવા માંગે છે? તો પહેલા છપ્પા દ્વારા અખો એમ કહેવા માંગે છે કે અનુભવ જ્ઞાન જ જીવનની અનેક વિટંબણામાંથી બહાર નીકળવાનો સાચો રાહ બતાવે છે. અખો ઉંદર અને પંખીના ઉદાહરણો દ્વારા હકીકત સ્પષ્ટ કરે છે. જો નગરમાં આગ લાગે તો પંખીને તેનો કોઈ જ ભય લાગતો નથી, કેમ કે આગથી બચવા તે ઉડી શકે છે અને પોતાની જાતને બચાવી શકે છે. પણ ઉંદર બિચારા ક્યાં જાય? એટલે ડરના માર્યા શોર મચાવે છે. આમ જ્ઞાનીજનો ઉંદર જેવા છે. તેમની પાસે અનુભવ જ્ઞાન નથી એટલે તેઓ સંસારની વિડંબણાઓથી ડરી જાય છે. જ્યારે જ્ઞાનીજનો સંસારની વિડંબણાઓથી ડરતા નથી અને પોતાના અનુભવથી તેનો ઉકેલ લાવી શકે છે. આમ અનુભવ જ સંસારની વિડંબણાઓને ઉકેલવાનો એકમાત્ર ઉપાય છે. બીજું, બીજા છપ્પા દ્વારા અખો શી પ્રેરણા આપે છે? તો જેમણે સંસ્કૃત ભાષા ન આવડતી હોય તેમણે અખો બીજા છપ્પા દ્વારા હિંમત આપે છે કે કોઈને સંસ્કૃત ભાષા ન આવડતી હોય તો કંઈ વાંધો નહીં, પ્રાકૃતમાં એટલે કે લોકભાષામાં તે પોતાની લાગણીઓ રજૂ કરી શકે છે. પ્રાકૃત ભાષામાં રજૂ થયેલ લાગણીઓ કે ભાવનાઓની કંઈ જ કિંમત નથી. ભાષાને આટલું બધું મહત્ત્વ આપવાની શી જરૂર છે? જેમ યુદ્ધના મેદાનમાં યુદ્ધો ભાષાથી નહીં પરંતુ બહાદુરીથી લડાય છે, આમ ભાષા મહત્ત્વની નથી પરંતુ તેના દ્વારા રજૂ થયેલી લાગણીઓ મહત્ત્વની છે. આમ કહી અખો સૌને પ્રેરણા આપે છે કે જીવનનો સઘળો વ્યવહાર મૂળાક્ષરના 52 અક્ષરો પર ભલે ચાલતો હોય, પણ એથીય પર 53મા અક્ષરરૂપી પરમતત્વ પરમાત્માને જે જાણે છે તેનો બેડો પાર થઈ જાય છે. ત્રીજું, 52નો સઘળો વિસ્તાર એટલે શું? કે જીવનનો સઘળો વ્યવહાર મૂળાક્ષરના 52 અક્ષરથી રચાતી ભાષાનો વિસ્તાર જીવનનો સઘળો વ્યવહાર છે. જેમ મૂળાક્ષરના 52 અક્ષરો પર ભલે ચાલતો હોય, પણ એથી પર 53મા અક્ષરરૂપી પરમતત્વ પરમાત્માને જે જાણે છે તેનો બેડો પાર થઈ જાય છે. ત્રીજું છે, મુદ્દાસર નોંધ લખો. તો પેલું, આવી નગરમાં લાગી લાય છપ્પા દ્વારા રજૂ થયેલા જ્ઞાનના મહિમા વિશે નોંધ લખો. તો નગરમાં અચાનક આગ લાગે તો પંખી સહેજ પણ ફરિયાદ કરતું નથી અને ઉડીને આગથી બચી જાય છે, પરંતુ પાંખ વગરના ઉંદર આગથી બચવા માટે જાય ક્યાં?
તો ઉંદરો ડરના માર્યા અવાજ કરીને શોર મચાવે છે. અજ્ઞાની માણસોનું પણ આવું જ છે. અજ્ઞાની માણસો પાસે અનુભવ ન હોવાથી સંસારની વિડંબણાઓથી ડરીને શોર મચાવે છે. તેઓ તેને ઉકેલી શકતા નથી. જ્યારે જ્ઞાનીજનો પાસે અનુભવ જ્ઞાન હોય છે, જેના વડે તેઓ કોઈપણ મુશ્કેલીનો હલ શોધી કાઢે છે. અનુભવરૂપી પાંખ વડે ઉડીને તેઓ સંસારની વિડંબણારૂપી આગથી બચી જાય છે. અનુભવના બળે તેઓ જીવનને સારી રીતે પસાર કરી શકે છે. ટૂંકમાં કહીએ તો અનુભવ જ્ઞાન સંસારની વિડંબણાઓમાંથી ઉગારવાનો એકમાત્ર ઉપાય છે. બીજું છે, ભાષા વિશેના અખાના વિચારો વિશે નોંધ લખો. તો અખો ભાષાને મહત્ત્વ આપતો નથી. તે ભાષાને મહત્ત્વ આપનારને મૂર્ખ કહે છે. અખાના માટે જેમ યુદ્ધ ભાષાથી નહીં પરંતુ બહાદુરીથી લડાય છે અને તે રીતે લડનાર જ સાચો શૂરવીર કહેવાય છે. અખાના માટે ભાષા કરતાં તેમાં રજૂ થયેલી ભાવનાઓનું જ વધારે મહત્ત્વ છે. જો કોઈને સંસ્કૃત ભાષા ન આવડતી હોય તો શું થયું? લોકભાષામાં પણ વ્યક્તિ પોતાની લાગણી વ્યક્ત કરી શકે છે. લોકભાષામાં લાગણીઓ રજૂ કરવાથી તેનું મહત્ત્વ ઘટી જતું નથી. જીવનનો સઘળો વ્યવહાર મૂળાક્ષરના 52 અક્ષરથી જ ચાલે છે, પરંતુ એથીય 53મા અક્ષરરૂપી પરમ તત્વ પરમાત્માને જાણે તો એ તેનો બેડો પાર થઈ જાય, અર્થાત તે સંસારમાંથી મુક્ત થઈ જાય. ક્વેશ્ચન 4, એક એક વાક્યમાં જવાબ લખો. તો પહેલું, કવિએ કયું અચરજ જોયું? તો કવિએ પડછાયાનું અચરજ જોયું. બીજું, કાયા ઉપર શું છે? તો કાયા ઉપર હાડકાં, વાળ, લોહી, નખ અને ચામડી છે. ત્રીજું, હંસ ક્યાં બેસતા નથી? તો હંસ સરોવર કાંઠે બેસતા નથી. ચોથું, કવિએ કોને સરોવર કહ્યું છે? તો કવિએ દર્પણને સરોવર કહ્યું છે. ક્વેશ્ચન 5, મુદ્દાસર ઉત્તર લખો. તો પહેલા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો પહેલા ઉખાણા દ્વારા કવિ એમ કહેવા માંગે છે કે પડછાયો આશ્ચર્ય પમાડે છે, એ સુંદર દેખાય છે, એ શીતળ છે, એટલે કવિએ એને અમૃતથી મીઠો કહ્યો છે. મનુષ્યના શરીર પર હાડકાં, વાળ, ચામડી, નખ વગેરે છે, પરંતુ પડછાયા પાસે તો કંઈ જ નથી, છતાં તેની પાસે અમૃત જેવી શીતળતા છે. આમ કવિ પડછાયાના ગુણધર્મો વર્ણવી ચતુરને નરને ઉત્તર આપવા જણાવે છે. બીજું, બીજા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માંગે છે? તો બીજા ઉખાણામાં કવિએ દર્પણ તરફ કૌતુક બતાવ્યું છે કે કવિ દર્પણને સરોવર તરીકે દર્શાવે છે. આ સરોવર નિર્મળ જળથી ભર્યું છે, તેમ છતાં કોઈ મુસાફર એનું પાણી પીતું નથી. હંસ આ સરોવરના તીરે આવીને બેસતું નથી. આ દર્પણમાં નારીનું રૂપ જોઈ અનેક જણ તેના રૂપ પાછળ પાગલ થાય છે. તેનાથી નાયિકાના શરીરને કોઈ હાનિ થતી નથી અને તેનું સૌંદર્ય તાજું રહે છે. ઉખાણાના અંતમાં કવિ કહે છે કે ભલે દર્પણ આકરું લાગે, છતાં પતિ પાસે દર્પણ મંગાવતી પત્નીને તો એ દર્પણ જોઈ સોણ શણગારવા સજીને પોતાના યૌવનને પૂર્ણ કરવાની હોશ છે. તો આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.